નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચના પ્રશ્ન નંબર બે ની. વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્ન હોય કે બે માર્ક્સના પ્રશ્ન હોય, આ પ્રશ્ન તમારા માટે ખાસ અગત્યના પ્રશ્ન છે કે જેની અંદર તમારા લોકોએ માર્ક્સ મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી આ વિડીયોને મિસ કરતા નહીં અને સ્કીપ કરતા નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ સમય વિતાવ્યા વગર સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચનો પ્રશ્ન નંબર બે. તો અહીં તમને પ્રશ્ન નંબર બે ની કંઈક રકમ આવી આપેલી છે, નવની ત્રણના છેદમાં બે ઘાત આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, નવની જગ્યાએ આપણે કેટલી કિંમત લખવી એ આપણા માટે અગત્યની છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમારે લોકોએ ધ્યાન રાખવાની બાબત કેટલી છે, તો એ બાબત જોઈએ તો અહીંયા તમારે લોકોએ જે તમને નવ આપેલા છે એની ત્રણના છેદમાં બે ઘાત છે, આ રીતે છે. તો વિદ્યાર્થી મિત્રો, નવને કઈ બાબતમાં ફેરવીએ, એટલે કે જો હું ત્રણનો વર્ગ પસંદ કરું, અહીં નીચેની ઘાત હોય ને એટલે આ પદની એટલી ઘાત આવવી જોઈએ, એ પ્રમાણે સેટ કરવાનું તમારે. ચાલો તો અહીંયા આપણે શું કામ કરશું, અને આગળના ભાગનો વીડિયો તમે લોકોએ જોયો ન હોય તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો પહેલા સૌપ્રથમ એને જોઈ નાખજો, કારણ કે એ ભાગની અંદર તમને લોકોને સંપૂર્ણ માહિતી સાથે આખું બતાવેલું છે. તો અહીંયા તમે લોકો કામ જે કરવાનું છે એની અંદર હું તમને લોકોને અત્યારે બતાવી દઉં છું કે વિદ્યાર્થી મિત્રો ત્રણની જો ઝીરો ઘાત હોય તો એક આવે, ત્રણની એક ઘાત હોય તો વિદ્યાર્થી મિત્રો ત્રણ આવે, ત્રણની બે ઘાત હશે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા નવ આવશે. તો આપણે આની પસંદગી કરવાની થશે. કેમ તો કે છેદમાં મને જે ઘાતાંક ઘાત આપેલી છે, ઘાતનો છેદ કેટલો છે, બે છે, જેથી મારા ભાગ ઉડાડી નાખવાના અને જેથી તમારા લોકોને કોઈ પ્રોબ્લેમ આવે નહીં. ચાલો તો કામ કરીએ અંદર. તો અહીંયા થઈ ગયા આપણે માટે ત્રણના છેદમાં બે ઘાત, કૌંસની ત્રણના છેદમાં કેટલી ઘાત થઈ ગઈ, બે. નવ છે ત્યાં આપણે કેટલા લખીશું, તો કે ત્રણની બે ઘાત. હવે શું થશે, ઘાત ઘાતનો ગુણાકાર થશે. વિદ્યાર્થી મિત્રો અહીંયા જે નિયમ લાગેલો છે એ એની એમ ઘાત હોય અને એને પાછી એન ઘાત હોય તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એની એમ ગુણ્યા એન ઘાત થાય, આ રીતે થાય. એટલે આ નિયમને આધીન રહીને અહીંયા કામ થયેલું છે. તો અહીંયા જોઈએ ત્રણની બે ઘાત ગુણ્યા ત્રણના છેદમાં બે, બે બે ઉડી ગયા તો અહીંયા કેટલી થઈ ગઈ, ત્રણની ત્રણ ઘાત થઈ ગઈ. ત્રણની ત્રણ ઘાત એટલે કેટલા થાય, તો કે વિદ્યાર્થી મિત્રો ત્રણની ત્રણ ઘાતનો મતલબ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ થાય.
ચાલો, ત્રણ તેરી કેટલા થઈ ગયા? નવ. નવ તેરી કેટલા થયા? સત્યાવીસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દાખલાની કિંમત જે તમને શોધવાની કીધી છે કિંમત, રેડી, એ તમને કેટલી મળશે? સત્યાવીસ મળે છે. આ રીતે કામ કરવાનું છે એની અંદર. તો આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આગળની ચર્ચા જોઈએ. તો કે આગળનો દાખલો તમને આપેલો છે, એમાં બત્રીસ ની બે ના છેદમાં પાંચ ઘાત આપેલી છે. તો બત્રીસ ની બે ના છેદમાં પાંચ ઘાત, તો બત્રીસ ના સ્થાને હું કયા કિંમતને લખીશ? તો બે ની પાંચ ઘાત કરું ને તો એ પણ કેટલા થાય? બત્રીસ થાય. તો એના માટે જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, બે ની ઝીરો ઘાત તો કેટલા આવશે? એક. બે ની એક ઘાત તો કેટલા આવશે? બે. બે ની ત્રણ ઘાત તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ ગયો, ઓલો સોરી આઠ, અને બે ની બે ઘાત તો કેટલા થઈ ગયા? ચાર. બે ની ચાર ઘાત તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જશે સોળ. બે ની પાંચ ઘાત તો વિદ્યાર્થી મિત્રો આપણને મળશે બત્રીસ, અને બે ની છ ઘાત તો આપણને મળી ગયા કેટલા? તો કે ચોસઠ મળ્યા. તો આપણે તો અહીંયા કામ બત્રીસ છે, બત્રીસ ના સ્થાને આપણે કેટલા લખવાના છે તો એ આપણે બાબત જોવાની છે. તો કેટલા લખવાના છે? બે ની પાંચ ઘાત. તો ચાલો હવે કામ કરીએ, તો કે બરાબર કરીને અહીંયા બત્રીસ જે છે તે કૌંસ બનાવી દઈએ, બે ના છેદમાં કેટલા થઈ ગયા? પાંચ ઘાત. તો બત્રીસ ના સ્થાને આપણે કેટલા લખશું? બે ની પાંચ ઘાત. ચાલો તો અહીંયા બે, અહીંયા પાંચ ઘાત. તો આપણે શું કરશું? ઘાત ઘાતનો ગુણાકાર. ઘાત ઘાતનો ગુણાકાર આગળ આગળની સ્લાઇડમાં મેં તમને બતાવ્યું, એની એમ ઘાત આપેલી હોય અને એન ઘાત પણ આપેલી હોય તો અહીં ઘાત ઘાતનો ગુણાકાર એટલે એની એમ ગુણ્યા કેટલા થઈ જશે? એન ઘાત થશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમને લોકોને બે ની પાંચ ઘાત ગુણ્યા બે ના છેદમાં કેટલા થઈ ગયા? પાંચ. ભાગ ઉડાડીએ તો કે અહીં તમારા પાંચ અને અહીંયા પાંચ તમારા ઉડી જાય, તો અહીંયા કેટલા આવ્યા? બે ની બે ઘાત. બે ની બે ઘાતનો મતલબ શું થાય? તો કે બે ગુણ્યા બે, જેટલી ઘાત હોય એટલી વખત આપણે એ સંખ્યા લખવી પડે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બે ની બે ઘાત એટલે બે ગુણ્યા બે એટલે કેટલા મળી ગયા તમને લોકોને? ચાર. તો આ તમારો આન્સર છે. બત્રીસ ની બે ના છેદમાં પાંચ ઘાતનો જવાબ કેટલો આવશે? તો કે ચાર આવશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા સોળ ની ત્રણ ના છેદમાં ચાર આપેલું છે. તો એ જ પ્રમાણે હવે તમે વિદ્યાર્થી મિત્રો બે ની ચાર ઘાત કરો તો અહીંયા તમને કેટલા મળી જાય? સોળ મળી જાય. રેડી? બે ની ચાર ઘાત કરો તો કેટલા મળી જાય? સોળ મળી જાય. અને ચાર ની બે ઘાત કરો તો પણ તમને કેટલા મળી જાય? સોળ મળી જાય. તો આમાંથી કયું લખવું સર અમારે? તો કે અહીંયા ઘાત જોવાની, ઘાત તમને કેટલી આપેલી છે? ત્રણ ના છેદમાં ચાર. તો છેદમાં કેટલા આપેલા છે? ચાર. તો કોની ઘાત ચાર વાળી છે? તો કે અહીં ચાર વાળી ઘાત છે, તો આને ધ્યાનમાં લેવાના. ચાલો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે લોકો કામ કરીશું. તો કૌંસની ત્રણના છેદમાં ચાર ઘાત, તો અહીંયા કેટલા લખાશે? સોળના સ્થાન ઉપર બે ની ચાર ઘાત, તો બે ની ચાર ઘાત. તો અહીંયા તમને લોકોને બે ની ચાર ગુણ્યા ત્રણના છેદમાં ચાર. તો ચાર ચાર ઉડી ગયા, તો અહીંયા કેટલા થઈ ગયા? બે ની ત્રણ ઘાત. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બે ગુણ્યા બે ગુણ્યા બે થઈ ગયું, તો આપણને લોકોને બે દુ ચાર, ચાર દુ આઠ આપણને જવાબ મળી જાય છે. રેડી? આ આપણો આન્સર છે વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે કામ કરવાનું છે. રેડી? તો ખાસ કરીને ધ્યાનમાં લેજો, જો દાખલાની અંદર તમને કંઈક આવું આપેલું હોત કે સોળની ત્રણના છેદમાં બે ઘાત, તો અહીંયા તમારે ફરજિયાત તમારે લોકોએ ચારની બે ઘાત લઈને કામ કરવું પડે. રેડી? તો આમાં નીચે ઘાત આપેલી છે તો એનો છેદ કયો આપેલો છે એ ખાસ ધ્યાનમાં લઈને તમારે લોકોએ યોગ્ય પદની પસંદગી કરવી, જેથી દાખલો અઘરો ન પડે. આ દાખલો આની રીતે તમે ગણો તો પણ દાખલો સાચો જ પડે, પરંતુ એના કરતાં બેસ્ટ ઓપ્શન આપણા માટે આ રીત. રેડી? તો એ ખાસ કરીને ધ્યાન રાખજો. ચલો, ચોથા નંબરના દાખલામાં તમને એકસો પચીસથી માઇનસ એકના છેદમાં ત્રણ ઘાત આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ચોપડીની અંદર જોવો કે પ્રશ્ન નંબર એકના ત્રીજો દાખલો જે છે એમાં એકસો પચીસની એકના છેદમાં ત્રણ ઘાત છે અને પ્રશ્ન બે ના લાસ્ટ વાળા દાખલામાં તમને એકસો પચીસની માઇનસ એકના છેદમાં ત્રણ ઘાત તમને આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને માઇનસ વાળું છે અને આગળ પ્લસ વાળું આપણે લોકોએ આગળના ભાગની અંદર તમને લોકોને બતાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમારે લોકોએ કામ કઈ રીતે લેશો? તો કે એકસો પચીસ આપેલા છે એટલે પાંચ વાળું કામ કરશે, તો પાંચની ઝીરો ઘાત એટલે કેટલા થઈ ગયા? એક. પાંચની એક ઘાત તો કેટલા આવશે? પાંચ. પાંચની બે ઘાત તો કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? પચીસ. અને પાંચની ત્રણ ઘાત તો અહીંયા કેટલા મળશે આપણને? એકસો પચીસ. પાંચની ચાર ઘાત તો આપણને મળશે છસો પચીસ. આ રીતે મળશે. ચાલો, તો અહીંયા તમને લોકોને એકસો પચીસ માટે ધ્યાનમાં લેવાનું છે. તો એકસો પચીસ માટેની અગત્યની બાબત કઈ બની જશે? પાંચની ત્રણ ઘાત. તો અહીંયા આપણે લોકો કૌંસ બનાવશું એકસો પચીસના સ્થાન ઉપર અને ઉપર લખશું માઇનસ એકના છેદમાં ત્રણ ઘાત. તો અહીંયા આવશે પાંચની કેટલી ઘાત થઈ જશે? ત્રણ. ચાલો, હવે શું કરશું? તો કે ઘાત ઘાતનો ગુણાકાર. તો એના માટેનો નિયમ પણ આ છે, એની એમ ઘાત અને એની પાછી એન ઘાત. તો અહીંયા થઈ જશે એની એમ ગુણ્યા એન ઘાત થશે. રેડી? તો ચાલો કિંમત અંદર એડ કરાવીએ. તો કે પાંચ ત્રણ ગુણ્યા માઇનસ એકના છેદમાં કેટલા થઈ ગયા? ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઘાત આપણે જોઈએ તો અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે. રેડી? તો આપણને જવાબ કેટલો મળશે? તો કે પાંચની માઇનસ એક ઘાત. અને ખાસ ધ્યાનમાં લેજો, હવે અહીંયા કયો નિયમ લાગશે? તો કે જ્યારે તમને લોકોને એકના છેદમાં એની એમ ઘાત આપેલું હોય તો અહીંયા એની માઇનસ એમ ઘાત થઈ જાય.
રેડી? તો હવે તમને આવું આપેલું છે તો એમાં તમે આમાં ફેરવી શકો ને. ચાલો, તો અહીંયા શું થઈ જશે? એકના છેદમાં પાંચ. આ તમારો લોકોનો આન્સર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ખાસ અગત્યનું છે, રેડી? તો ધ્યાનમાં ચોક્કસથી લેજો. તો આ રીતે તમારે વિદ્યાર્થી મિત્રો એના દાખલાનું કામ કરવાનું હતું કે જેની અંદર તમને લોકોને બેઠા ડાયરેક્ટ બે માર્ક્સ મેળવી શકો. રેડી? ખીચાના માર્ક્સ કહેવાય, જવા ન દેવાય. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં લેજો. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર તમને લોકોને જે ન આવડતા હોય એ દાખલા માટે તમે લોકો કમેન્ટ કરી શકો અને ચોક્કસથી કમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. રેડી? હવે મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.